જેનો મનવો ગયો પરદેશ, આ અમૂલક વસ્તુ એ લાવે. પછી એને કીધું કે મળ્યું જેને સત્યરૂપી જાજ, આ ભવસાગર તરવાનું નાવ મળ્યું છે. તો સવા ભક્તને કીધું કે પોસાદે મુજે ભવ દરિયા કે તીર, એસો કોઈ મળી જાય સંત ફકીર, પોસાદે મુજે ભવ દરિયા કે તીર. આ જાજ મારું જોખમ ભર્યું. જો આપણને સાધન મળ્યું છે, પણ આ જોખમવાળું છે. અહીંયા વાતું કરે પણ આ ઊભું થઈને ઘરે પૂગે કે ન પૂગે એની ગેરંટી નથી. એટલે કીધું કે જાજ મારું જોખમ ભર્યું, તમે નાવિક ઉતારી દો નીર. સદગુરુ છે ને એનું કામ ખારવા જેવું છે. ખારવાને નાવિક કીધો છે કે જાજ મારું જોખમ ભર્યું, તમે નાવિક ઉતારો નીર. કરણી કાંઠો કોઈ બતાવે, એસો મળે સંત ફકીર, પોસાદે મુજે ભવદરિયા કે તીર. પછી એને કીધું કે ધીર ગંભીર વસનુના હાસા, ભલે હોય ઊંચું કુળ કે અમીર, પણ હાલ કર્મમાંથી તરત છોડાવી દે વહી મારો પીર. પોસાદે મુજે ભવદરિયા કે તીર. એસો મળી જાય સંત ફકીર, પોસાદે મુજે ભવદરિયા કે તીર. એમ આ સંસાર સાગર તરી જવું હોય તો તમારી સત્તાની વાત છે. અને હજી આપણે આગળ સમય છે, નકર તો આ 84ના બંધનમાંથી મુક્ત થવાય એવું પણ નથી. એટલે કીધું આને કે મળ્યું જેને સત્યરૂપી જાજ, આમાં તો કોક કોક વિરલા બેહે, ઉતારી દે ભવજળ પાર. આવું પ્રેમલજી કહેશે. આની માથે ભરોસો રાખો ને તો હામો કાંઠો આવી જ જાય એવું છે. પણ આપણને એમાંય ભરોસો નથી રહેતો. પ્રેમલ સાહેબ આપણે અહીંયા વિશ્રામ સાહેબ હતા, એમના બાપુનું નામ હતું સાંગાણી કોટડા ક્યાંય ક્યાંક. જુઓ એનું એક ઉદાહરણ આપણે દાસી જીવણ ઘોઘાવદરની અંદર એને ઘણા બધા સેવકો હતા, એનો પરિવાર હતો. પછી જ્યારે એને આ દેહ છોડવાનો હતો ત્યારે બધાય સમાજને ભેગું કર્યું, એમના કુટુંબને ભેગું કર્યું કે ભાઈ આ ધર્મ મારી આગળ છે, આ ધર્મને તમે હાસવો તો તમારું પરંપરાગત આવું હાલ છે. પણ આને કોઈ માનતું નથી કે ભાઈ તું તો કામણ કોંટ્યો છો, તારો આ ધર્મ અમારે લઈને શું કરવો? ઘરના સભ્યો હતા એને બધાએ ના પાડે, કુટુંબના એ ના પાડે, હગાવાલાએ ના પાડે. પછી અહીંયાના એ પ્રેમલ સાહેબ હતા, એ આવ્યા. એને 70-80 વર્ષની ઉંમર હતી ને પોતે વાંજ્યા હતા. પછી કીધું બાપાએ કે ભાઈ આ ધર્મ હવે મારે આ શરીર ત્યાગી દેવાનું છે.